I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના લીંબડી કંબોઈ ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ ખાતે નવલી નવરાત્રીના સાતમી નવરાત્રે ગુરુ ગોવિંદ મહારાજના અનુયાયીઓ દ્વારા હવન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીંબડી કંબોઈ ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ ધામ ખાતે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ મંદિર ખાતે રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના ગુરુ ગોવિંદ મહારાજના ભક્તો દ્વારા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને નવરાત્રીના સાતમા નવરાત્રી દર વર્ષની જેમ આ વર્ષે પણ મંદિર ખાતે ભક્તો, સંતો, મહંતો મળી અને મા શક્તિ ગેની માતા અને મા પાવાગઢ કાળકા માતાના યજ્ઞ કરી ધજા ચડાવવામાં આવી હતી અને હવન કરવામાં આવ્યું હતું, જેની એક ઝલક જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.